જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જીરાને ફીટ 65 દિવસ જેવો ટાઈમ થયો છે અને ગ્રોથ એ સારો છે અને આમાં દવાઓ આપણે ઘણી છાંટી લીધી છે અને હવે 65થી 70 દિવસ અથવા 80 દિવસનો ગાળો એવો હોય કે ત્યારે ઝરકીનું પ્રમાણ આપણે જોવા મળતું હોય. તો અત્યારે જો ઠાર ઝાકર આવે છે બેગ દી થયા અને પાછું વાદળું થાય છે દિવસનું, એટલે થીપ્સનો એટેક વધે અને જીરાની અંદર થીપ્સ આવે એટલે થીપ્સને લીધે આપણે ઝરકીનું પ્રમાણ જોવા મળતું હોય. તો થીપ્સની તો આપણે દવા છાંટી લીધી છે, બાયો 303 આવે છે, એ સારું રિઝલ્ટ આપે છે. અને એ ના છાંટી હોય અથવા તો પ્રોફેનો 50% અને ક્લોરોફાઈ 50%, એ બેનો પણ તમે ભેગો છંટકાવ કરી શકો હોય, એનું રિઝલ્ટ આપને સારું મળે. સારું એટલે હવે કાયદેસર જીરાને 60 દિવસનું જીરું થાય એટલે અને સાચવવાનું જીરું કમ્પ્લેટ 20 દી રહે છે. 80 દિવસ તમે જીરામાં કાઢી નાખો એટલે પછી ઝરકીની કોઈ શક્યતા રહે નહીં. જે આમાં આપણે ક્યાંક ક્યાંક ઘામાં સુકારાના હતા, પણ હવે એ રેગ્યુલર ગ્રોથમાં આવી ગયા છે અને અત્યારે સારું એવું છે, નકર ઘણા ગામમાં હતા. અને એમાં આપણે ઉતારાની કોઈ પણ દવા જ છાંટેલી નથી અને જેટલી દવા છાંટી છે એના બધા વીડિયો આપણી ચેનલમાં અપલોડ કરેલા જ છે. હવે આજે એમાં હજી એક દવા છાંટવાની થાય છે, જે ઝટકા કરીને આવે છે અને એક સે ખાતર આવે છે. એ બંનેનો તમને હું આગળ દવા બતાવું અને એ છાંટવાની છે. એમાં છે ને ફૂલફાલ જે આપણે ઓલા ખરતા હોય અથવા તો દાણા બંધાતા ના હોય ને એમાં એ ફાયદો કરે. અને હવે જો આ ફૂલ ગ્રોથમાં ટૂંકમાં જીરું અત્યારે આવી ગયું છે અને નામી મોગરીએ અને નામી ફૂલ આવી ગયા છે, એટલે હવે એને છે ને આપણે ઉપરથી પોષણ દેવાનું છે. પાણી તો હવે આમાં નીકળે એમ નથી અને કલરમાં એ સોલિડ છે. જો કે આ રીતના આપણો પ્લોટ છે 10 વીઘાનો, જે આમ નામ છે. અત્યારે સવારના 8:30 જેવો ટાઈમ થયો છે, એટલે આ રીતનું કંઈક જીરું છે. અને જ્યાં બેસી ગયું હતું ત્યાં હવે ઉપડી ગયું છે, એ હું તમને ત્યાં જઈને બતાવું. જે આ બધી નામી જ છે, સોલિડ જીરું છે અને 4 પિયત ફક્ત આપેલા છે. 4 પિયત આપી અને પછી આને આપણે મૂકી દીધું હતું અને એ 25મે દિવસે ચોથું પિયત આપી દીધું હતું. ત્યાર પછી આને પિયત મળ્યા નથી. અને જે આ ઉતારા આવ્યા છે એને બધેને છે ને 35-35, 40-40 દિવસ સુધી પિયત આપ્યા છે ને એ બધેને ઉતારા આવ્યા છે. પછી તમે ફુવારેથી પાવો ને તો એ ઉતારો આવે જ. એટલે પાણીનો જીરામાં અંદર કંટ્રોલ રાખવો તો જ એમાં ઉતારો રોકાય, બાકી ઉતારો એકેય દવાઓથી રોકાતો નથી. મેં આમાં ઉતારાની કોઈ દવા છાંટી નથી. જ્યાં બેસી ગયું હતું ત્યાં આપણે ગ્રોથ રેગ્યુલેટર ગમે એ કોઈ પણ વૃદ્ધિની દવા છાંટા રાખવાની, એટલે એ ઓટોમેટિક ઉપડી જાય. જે અહીંયા બેહલ હતું, જે આ ઘણું સારું થઈ ગયું અત્યારે. જ્યાં નીકળા જે આપણે આમાં આવીને ત્યાં જ ખબર પડી જાય કે આ જીરું બેહલ હતું, હવે ઘણું વૃદ્ધિમાં આવી ગયું છે. બાકી જે આ બધી જીરું છે ને સારું જ છે અત્યારે. અને આખો પ્લોટ તમને આમ નજર મારી લઈ કે હજી હજી સુધીમાં કોઈ જાતની તકલીફ નથી થઈ. અને આપણે અહીંયા છે ને થોડાકમાં 10-11 ક્યારે એવા છે કે એ આપણે ચાલી દઈએ પાયા હતા. એ મેં તમને આગળ વિડીયામાં કીધું હતું કે એમાં શું પ્રોબ્લેમ થાય છે અને શું વસ્તુ બને છે. તો જો અહીંથી છે ને જે આ ક્યારો મૂકી અને આ પારી છે ને એની આ સાઈડ આપણે પાયેલું હતું જે આ રહ્યું, અને આ પાયેલ નથી. એ હવે ઉનીકરાથી તમને બતાવી કાયદેસર. પણ જે આ પાયું ના હોત ને તો એ આમાં કંઈ વાંધો નહોતો. આ પાયું ને એટલે જો અહીંયા પ્રશ્ન શું થયો આપણે કે 45 દિવસે ઉતારો આવ્યો. જે આ રહ્યો અહીંયા આટલા ક્યારામાં હે, એ પાણી મેં ભરાવા નહોતું દીધું, તરત ફોડી નાખ્યું હતું. પણ 45 દિવસે જે આટલા ઉતારો આવ્યો. આ 5થી 6 ક્યારા હે. પાછું વળી અહીંથી રેગ્યુલર હતું એવું ને એવું જીરું આપણું છે. તો જે આ એટલું આ પાયું ના હોત ને તો ઉતારો ના આવત. એટલે પાણીની જીરાને કંઈ જરૂર પડતી જ નથી, પાણી વગરનો જ આ મોલ છે. અને ખોટે ખોટું પાણી કાઢી અને આપણે જીરું બગાડીને પછી વાંહેથી દવાઓના ખર્ચા કર્યા રાખી, એ એક વસ્તુ ખોટી કહેવાય. જે આને પાણી આપ્યું પણ આપ્યું ના હોત ને તો આનો વળતા એવો થઈ જ જાત. જે આપણે ઉની કરા જોઈએ, જે આમાં આમ સૂરજ દેવતા આડા આવે ને તે ફોનમાં કમ્પ્લીટ દેખાતું નથી. હવે મિત્રો જે આ ઓળું છે ને ઓળું, એની આની કરા જે એટલા છે ને 11 ક્યારા આપણે પાયેલા હતા, 10થી 11 ક્યારા, અને આ પાયેલ વગરનું છે. આમાં તમે શું ફેર જોઈ શકો? જો આ સાઈડ જમણી સાઈડ પાયેલા છે અને ડાબી સાઈડ પાયેલા નથી. જ્યાં ઓળું છે ને, આ ઓળાની આની કોરા પાયેલા છે અને આની કોરા આની કોરા પાયેલા છે, આની કોરા પાયેલા નથી. ખાલી કલરમાં આ લીલું છે અને આ સેજ કારું દેખાય છે, બાકી કોઈ કોઈ જાતનો કંઈ ફોલ્ટ જ નથી. એટલે આ પાંચમું પાણી આપણે તો ટ્રાય પૂરતું જ કાઢ્યું હતું, પણ એની ટૂંકમાં જરૂર ના રહીએ. જો આ ઠાર જાકરું અવાર બહુ આવ્યા નથી, કદાચ ઠાર જાકરું આવે તો આ પાયેલા જીરાને પૂરેપૂરી કાર્યની શક્યતા રહીએ. પછી આમાં કુણપ જાય જ નહીં, એટલે પછી આપણે વાહેથી દવાઓના ખર્ચા કરતાંય જો રહેવું હોય તો રહીએ, નકર ના એ રહીએ, આનું કંઈ નક્કી ના હોય. અને જો આ બધી વસ્તુ છે ને, આને 4 પિયત આપ્યા છે. જો આનો તમે હોલ કાયદેસર અને વાં સુધી કમ્પ્લીટ કર્યો છે આ રીતનો, કંઈક આ રીતના ફૂલ છે અને નામી કમ્પ્લીટ મોગરે આવી ગયું છે. અને હવે છે ને આમાં આપણે શું કરવાનું છે ઉપરથી, કે અત્યારે આ જો જે ઠાર જાકર આવી ગયું છે એટલે હજી થોડીક દવાનો છંટકાવ મોડો થાય. દસક વાગ્યા પછી ઠાર ઉડી જાય ને ત્યાં દવાનો છંટકાવ કરવાનો થાય. હવે આમાં આપણે છે ને પોષણ એ આપવાનું કે જે આ દાણા છે, આ દાણા તો ટૂંકમાં બંધાઈ ગયા જ કહેવાય, પણ હવે જે મોગરિયું ફૂટે છે અને એને હવે તો આપણે આમાં પિયત આપવાનું થતું નથી, એટલે એમાં કોઈ હાલ જો હવે આ દાણા થઈ ગયા છે ને, એટલે હવે આમાં જો પાછળથી જે આ ફૂમકી બંધાય છે, જે આ નાની નાની બધી ફૂમકી છે હજી તમે જોઈ શકો છો, હજી જો આમાં આપણે દાણા થાય, એટલે આ ફૂમકીને પોષણ આપણે દેવાનું છે, જેથી કરીને આના બરોબરનો દાણો આપણે બની જાય. નકર આમાં છે ને પછી દાણો વડો થાય નહીં, ઝીણો ઝીણો રહે અને એ પછી આપણે હલર અથવા થ્રેસરમાં કાઢતા હોય ત્યારે એ દાણો ભૂંહાઈ જાય છે. એટલે એના માટે આપણે હવે ખાસ પોષણ આપવાનું છે. પોષણમાં એક હું તમને દવા બતાવી, બે જાતની છે. અને પછી અત્યારે હવે આને છે ને ઓલું ખાતર આપણે મારવું પડે, 05234, 05234 જે ખાતર આવે છે એમાં પોટેશિયમ અને ફોસ્ફરસ બંને આવે છે, તો એ અત્યારે આને જરૂર પડે. તો હવે એ ખાતરના 1-2 રાઉન્ડ આપણે મારી લેવાના. અને અત્યારે જે આ રીતનું હોય એટલે ગ્રોથ રેગ્યુલેટર અથવા કોઈ પણ પોષણયુક્ત ખાતર આપણે મારવું જોઈએ, જેથી કરી અને આપણો દાણો મોટો થાય, વજનવાળો થાય અને જે ખોટો દાણો પડે એ ના થાય. તો આજે આપણે એનો છંટકાવ કરવાનો છે. તો હાલો હું તમને દવા બતાવું અને જ્યારે છંટકાવ કરી ત્યારે કેટલું એનું પ્રમાણ છે એ તમને બતાવી દઉં.
તો મિત્રો, જો આ બે આપણે દવા અત્યારે છાંટવાની થાય છે, જે જીરાની અંદર ખોરાક પૂરો પાડશે અને થોડીક વૃદ્ધિમાં લઈ આવીએ અને ફૂટને એ બધું વધશે અત્યારે. તો જે આ ઝટકા છે ગ્રોથ બ્લુસ્ટર, કોઈ પણ હાલે, પણ જે જે વસ્તુનો આપણે અનુભવ હોય ને એ વસ્તુ છાંટવાની, નકર આમાં દવા તો 50 જાતની આવે છે. જો કે આ રીતનું આવે છે ઝટકા કરી. અને આ પંપે 20 મિલી નાખવાનું આવે, 15થી 20 મિલી, 15 મિલી નાખો તો હાલે. અને આ ખાતર છે શ્રીરામ રિપ્રોજીન. હવે આનો આપણે કલર જોઈએ કેવો નીકળે એ તોડી. અને પછી જો ડોલમાં કમ્પ્લીટ પાણી નાખેલું છે 15-16 ડબલા, અને આ ઓગાળી નાખવાનું.